અહીંયા હાથીડા અને ઓયડીને બધું આ સેટ મૂકીને ગયા છે. અને અહીંયા બીજો પણ કપાસ.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે રેડી, નાહી ધોઈને બધું કામકાજ પતાવી દીધું છે ઘરનું. અને કાલે ધોઈ નાખ્યા હતા અહીંયા કપડાં આવીને, કેમ કે આજે તો કામકાજ હોય અને કાલે થોડાક બપોર પછી વહેલા થોડાક આવી ગયા હતા, 3એક વાગે લગભગ પહોંચી ગયા હતા. વહેલા થોડાક પહોંચી જતા હતા, પણ રસ્તામાં આમ મારા ભત્રીજા રહેતા હતા ત્યાં થોડી વાર ગયા, ત્યાં તો વ્લોગ ન શૂટ કર્યા, કેમ કે ત્યાં બેસવામાં વાતો કરવામાં થોડી ઘણી વાર બેઠા ને પાછા આવતા રહે, ચા પીને પાછા વયા આવ્યા, એટલે ન શૂટ કર્યો. એટલે થોડુંક મોડું થઈ ગયું હતું, પણ આમ ઝાઝા મોડા નહોતા. એટલે હવે જઈએ ખેતરમાં. આજે તો કામકાજ છે કપાસ વીણવાનું ને એવું. અને હલકે છે આ બાજુ જોઈ શકો છો, હું તમને બતાવું. આ બાજુના ખેતરમાં, બાજુના નહીં, અમારા જ ખેતરમાં ઓલું કરી દીધું છે આવીને. એમાં આપણે તો કામ ઘરનું કામ હોય બાઈઓને, એટલે ઘરનું કામકાજ કર્યું. અને અહીંયા જો આ બધું મૂકેલું છે, વાડ કરેલી છે ને, એટલે આવું બધું છે, લાકડાને એવું બધું. અને અહીંયા ડુંગળીનો રોપ પાઈ દીધો છે, પાણી પાઈ દીધું છે, જોઈ શકો છો તમે. અને ઓલા મોટા મોટા ઢોલા એ તો સરસ મોટા થઈ ગયા છે. અને અહીંયા ડુંગળીનો રોપ હરખો ઉગ્યો નથી, એટલે પાઈ દીધું ફરીથી. આવી કંઈક છે ઊંધી ઓઢણી કે કલર વયો ગયો છે ચુંદડીનો. અને સુરત દાદા પણ સરસ મજાના દેખાય છે. બધા ખેતરમાં જતા રહ્યા છે કપાસ વીણવા માટે. આપણે એક તો પાછળ જ હોય, રોજ રોજ પાછળ જ હોય, કેમ કે આપણે થોડું ઘણું બધું મૂકવાનું ને એવું કામકાજ હોય. આમ તો બધું બીજું કામ તો થઈ ગયું હોય, પણ થોડું ઘણું બાકી હોય, એટલે આપણે થોડાક વાંહે રહી જાય, નકર તો બધું તો થઈ ગયું હોય ને. સરસ દાદા મસ્ત કિરણ કેવા મસ્ત આવે છે. હું તમને આ બાજુ પાછળની સાઈડથી તો ડુંગળીનો રોપ દેખાય છે, પણ ઝાઝો બધો ઉગ્યો નથી, એટલે ફરીથી પાઈ દીધું. શેઠે ફોન કરીને કીધું હતું કે પાઈ દે, એટલે પાઈ દીધું હતું. અને આ બાજુ જોઈ શકો છો તમે શું કામ કર્યું છે કાલે. આટી બધી ભેગી કરવાનું ને એવું કામકાજ ચાલે છે. પાડી દીધી, હવે સુકાઈ ગઈ છે, એટલે ભેગી કરીને બાળી દઈશે અને પછી બીજો વાવેતર થઈ જશે. શી ખબર છે શું વાવેતર કરવાનું છે તો ખબર નથી. ચીણા કાઘાવ કરે છે, ચીણા જ લગભગ કરશે, કેમ કે ચણાનું વાવેતર આ વર્ષે જાજુ બધું થાય છે, એટલા માટે ચણા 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 જ વવાય છે જ્યાં જોવું અહીંયા. કપાસ મોટા ભાગે રહેતો નથી, બધા કાઢી નાખે છે. પણ એક આ અમારું પડું કપાસ છે, કેમ કે એમાં ગેડવા ઝાઝા બધા લાગેલા છે ને, એટલે ખુલવા દેશે ને ખુલે છે હવે હળવે હળવે ધીમે ધીમે ખુલે છે. આમ તો ઝાઝો બધો નથી ખુલે, પણ થોડો થોડો ખુલ્યો છે આ ફળ અમને, ઓલા પણ આમ ઝાઝો બધો ખુલી ગયો છે. એટલે અમારા પુરાના મહેમાન આવી ગયા છે પાછા કપાસ વીણવા માટે. રેખાબેન ને સંજયભાઈ આમથી આમ ને આમથી આમ વીણવા માટે અહીંયા પાછા બોલાવી દીધા છે. હું તમને બતાવીશ, ત્યાં જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ, અમારે ત્યાં તો એક નહીં પણ બે બે બાઇક છે. આ બાઇક કોની છે તમે કમેન્ટ કરીને કહેજો. અને અહીંયા છે ટ્રેક્ટર વેક્ટર બધું યાદ હશે. તો કાલે સેટ મૂકીને ગયા હતા, શું કામ મૂકીને ગયા હતા એ તો હું ત્યાં ખેતરમાં જઈને બતાવીશ. અહીંયા હાથીડા અને ઓયડીને બધું આ સેટ મૂકીને ગયા છે. અને અહીંયા બીજો પણ કપાસ વીણાઈ ગયા છે અને ઢોરા પણ આવી ગયા છે. જાજુ બધું આમાં ખડ હતું, ઢોરા ખાઈ ગયા. કેમ કે અહીંયા બીજું વાવેતર કરવા માટે કપાસ કાઢી નાખવાનું છે. હા હા, તો આપણે તો ચાલતા ચાલતા જઈએ છીએ. તો આપણે તો ચાલતા ચાલતા જઈએ છીએ. અને હું એક વાત કહું ફ્રેન્ડ્સ, અલ્કેશ તો મને ચંપલ પણ નથી લાવી આપતા. જોઈ શકો છો તમે મારે પગમાં કેટલું લાગે છે, તોય ચાલી ચાલીને આવવું પડે છે. અહીંયા કામ કાજ કરવાનું ચાલુ થઈ ગયું છે. ધોરિયા ને પાળિયા ને એવું બધું કરે છે. અને અહીંયા મસ્ત મજાનું પાળા બાંધાઈ ગયા છે. સરસ મજાના વાવેતર નથી કર્યું હજી, પણ કરવાનું છે. શું કરવાનું છે એ તો મને નથી ખબર, પણ કરવાનું છે. અને કાલે તો બે દિવસ નકરી નકરું ટ્રેક્ટર હાલ્યું, ટ્રેક્ટર હાલીને ટ્રેક્ટર હાલ્યું, આખો દી કામકાજ હાલ્યું અહીંયા ખેતરમાં. એટલે અવાજ બહુ આવતો, એટલે કાલે તો વ્લોગ નહોતો શૂટ કર્યો. અને અહીંયા જો કેટલી બધી હાટડી અહીંયા લાવીને આખા ખેતરની હાટડી અહીંયા ભેગી કરી દીધી, આટલામાં છમાવી દીધી. આવો કંઈક કપા હતો. અને અહીંયા પણ થઈ ગયું છે રેડી. હજી પણ બધું થોડું ઘણું કામકાજ બાકી છે. એ હવે સેટ ટ્રેક્ટર ત્યાં મૂકી ગયા છે, એટલે આવશે એટલે કરી નાખશે. અને અહીંયા છે તુવર ને એવું કંઈક છે. તો હવે આપણે ખેતરનું કામકાજ કરી નાખીએ. ખેતરનું કામકાજ શું કરવાનું છે? કપાસ વીણવાનું છે ને એવું કંઈક કામ. આપણે તો કપાસ વીણવાનું જ કામ કરવાનું હોય, બીજું કંઈ કામકાજ આપણે કરવાનું નહીં હોય. કેમ કે આપણે બીજું શું કરી શકીએ? કપાસ એક વીણી શકીએ, બાકી બીજું દવા બવા છાંટવાનું એવું કામકાજ તો આપણું નથી. અને અહીંયા ખાતરની ગુણ ગુણ બધી પડી છે. અહીંયા પડી છે બીજી, આ બાજુ ઢાંકીને રાખી છે, આ બાજુ પડી છે. અને બધું શું છે અહીંયા? આ ખાતર ને જીરું ને પાવડર ને એવું બધું રાખ્યું છે. દવા ને બવાના ને બધા ઢગલા રાખ્યા છે અહીંયા તો. કેમ કે અત્યારે બધું કામકાજ હોય ને દવા છાંટવાનું, દવા તો હોય ને છાંટવાની હોય, કહું ખડ નહીં છાંટવાની હોય. એટલે હું તમને બતાવું આમાં શું છે, જોઈ લેવા દો તો. લે લે, આમાંય તે ખડ દવા જ છે, એટલે થેલા ભરીને. અને અહીંયા જોઈ શકો છો તમે, આ મોટો બોટલ છે 5 લીટરનો. ઓ બાપા, ઉપડતો પણ નથી. આ જોઈ શકો છો, મોટો બોટલ છે. શું કરવાનું છે ખબર અમને? અને સ્પ્રે દવાનો કરવાનો છે, દવા છાંટવાની છે. તો પંપ પણ ઓઈડીએ ચાર્જમાં મૂકી દીધો છે. હવે અલકેશનો વારો આવશે દવા છાંટવાનો. આપણે તો કપાસ વીણવાનો, એટલે કેવા ખભા તૂટી જશે એમના. કેમ કે પણ તોય તે એમને તો કોઈ અસર નહીં થાય, કેમ કે એમને કાયમની આદત જ પડેલી હોય કપાસ વીણવાની, એટલે એમને તો અરે દવા છાંટવાની એટલે એમને તો મજા આવે. દવા છાંટવાનું કામકાજ સારું ગમે એવું કહેતા હતા એ. તો આપણે તો કંઈક કંઈક નવરા હોય તો અમુક ટાઈમે કરાવીએ, થોડાક 4-5 પંપ, એકાદ બે પંપ એવું કામ કરાવીએ, પણ ઝાઝું બધું આપણે તો ન કરી શકીએ. અને એકાદ વર્ષથી તો આપણે કંઈ કામ કરતા નથી. અને હજી સૂર્યનારાયણ ભગવાન કંઈ દેખાતા નથી, દેખાયા છે થોડા ઘણા, પણ લીમડાની પાછળ આવી ગયા છે એટલે ઝાઝું બધું દેખાતું નથી. એટલે આવું કંઈક છે. અને અહીંયા રીંગણી ક્યાં વાવેલ કે છે બતાવું તમને. જો આવી રીતના કંઈ રીંગણી વાવાતી હોય, આવી રીતના વાવી દીધી પાળા નજીક, પાણી ન આવે એવી રીતના વાવી દીધી, એટલે હજી લાગ્યા નથી. બાકી ઓલી રીંગણ તો રીંગણ આવી ગયા છે, પણ અહીંયા પાળા નજીક જ વાવી દીધા આવી રીતના, એટલે નથી. અને આ જો મરચી કેવી છે, નાની નાની એકદમ આવી મરચી છે. આ કઈ લાગશે ખબર નહીં, હજી શિયાળો આવી ગયો પણ હજી લાગતી નથી. અને ઓહો, મને તો કંઈક નવું મળ્યું. આ છે એ ભગવાન, આ છે સક્કરિયાનો વેલો. તો સક્કરિયા કેદી લાગે ખબર નહીં, પણ આ અલકેશે વાવેલું છે. ક્યારે વાવ્યું મને નથી ખબર, પણ આ મેં તો અત્યારે જોયું એટલે મેં કીધું હું બતાવી દઉં તમને. અને અહીંયા છે આ શું છે બધાય કમેન્ટ કરીને કહેજો. આ છે શું ખબર, મને ખબર છે. અમારે અહીંયા ગલગોટો કે અને અહીંયા ગલરસિયા કે એવું કંઈક કે. અહીંયા ફૂલ આવે મસ્ત મજાના. ફૂલ હજી આવ્યા નથી, પણ આવે ને તો મસ્ત. ગયા વર્ષે ઝાઝા બધા હતા, પણ આ વર્ષે એક જ છે. નકર ફૂલ હોય એટલે મજા આવે, મસ્ત મજાના ફૂલ. અને હજી કંઈ આવ્યા નથી. અને હવે આપણે કામકાજ કરવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા ભરેલી છે કુંડી, આપણે પાણી જે નાવું હોય ને અહીંયા આવી જવાનું. મસ્ત મજાની કુંડી છે. આ શું કહેવાય, વોટર પાર્ક, વોટર પાર્ક જેવું છે, મિની વોટર પાર્ક. એટલે હવે હું થોડીક વાર બેહું નહીં, કેમ કે આપણે તો કામ કરવાનું છે. બેસી જઈશું તો કામ કોણ કરશે ખેતરમાં? એટલે હવે ખેતરનું કામકાજ કરવાનું છે. અહીંયા બધી કાલને વીણેલો કપાસ પડ્યો છે, આવું કંઈક છે. અને ઠંડી બહુ લાગે છે, કેમ કે મોઢામાં શું આવી ગયું, કાંઈક મોઢામાં આવી ગયું હતું હો, સોરી. તો હવે કામ કરવાનું ચાલુ કરી દે, પછી બ્લોગમાં બન્યા રહેજો તમે.